દેશના રાષ્ટ્રપતિએ સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal Nagesh કપૂરને પ્રતિષ્ઠિત સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલ એનાયત કર્યો. આજે 15મી ઓગસ્ટે ભારતના 79મા સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારતના રાષ્ટ્રપતિએ સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડના Air Officer Commanding in Chief Air Marshal Nagesh કપૂરને તેમના અનુકરણીય નેતૃત્વ અને ઓપરેશન સિંદૂરની જબરજસ્ત સફળતામાં સ્વેકના ઉત્કૃષ્ટ યોગદાન બદલ પ્રતિષ્ઠિત સર્વોત્તમ યુદ્ધ સેવા મેડલ એનાયત કર્યો હતો. એર માર્શલ કપૂરના વ્યૂહાત્મક માર્ગદર્શન હેઠળ સ્વેકે અપ્રતિમ સમર્પણ, ચોકસાઈ અને કાર્યકારી શ્રેષ્ઠતા દર્શાવી રાષ્ટ્રની સુરક્ષામાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ઓપરેશન સિંદૂર એક મહત્વપૂર્ણ મિશન ભારતીય વાયુસેનાની તૈયારી અને ક્ષમતાનું પ્રદર્શન કરે છે, જેમાં સ્વેકે તેના દોષરહિત અમલીકરણમાં મુખ્ય ભૂમિકા ભજવી છે. આ સન્માન રાષ્ટ્રની સુરક્ષા માટે કમાન્ડની અતૂટ પ્રતિબદ્ધતા અને સૌથી પડકારજનક પરિસ્થિતિઓમાં પણ કામગીરી કરવાની તેની ક્ષમતા પર ભાર મૂકે છે. એર માર્શલ કપૂરના નેતૃત્વએ માત્ર સ્વેકના કાર્યકારી કૌશલ્યને મજબૂત બનાવ્યું નથી, પરંતુ ભારતીય વાયુસેનાના કર્મચારીઓને સેવા અને બલિદાનના ઉચ્ચતમ ધોરણોને જાળવી રાખવા માટે પ્રેરણા આપી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.